તો આવી ગયેલા છે નાના નાના, જોઈ લો. છે ને જોરદાર. ત્રણ એક હારે ત્રણ ત્રણ છે.
જો હાવ નાનો અપગ્રેડ જ થઈ જોઈ ગઈ.
છે ને નાનું નાનું જમરૂ.
ઓ હા, તો પપૈયા લાટ છે, હું તો એક બે સમજતો હતો. આ તો આખેલા પપૈયા નામ જો છે ને જોર.
તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સવાર સવારમાં ગુડ મોર્નિંગ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજનો વ્લોગ આપણે તમે જોઈ શકો છો, આપણે કઈ જગ્યાએથી ઉતારી છે જુઓ તમે. It's my farm, બરોબર. બાકી જો આપણે અત્યારે આ ભાગમાં હાથી હાંકતા હતા ને અત્યારે આ ભાગમાં આપણે હાથી હાંકે છે, આપણે નથી હાંકતા. બાપાને કહી દીધું હું છે ને મારું કામ કરી નાખું, તમે કદી ખાતી હાંકો. તો હવે એ હાથી હાંકે છે, તમને દેખાતું છે. ને હમણાં આપણે પછી પાછા ટીંગાહું વજન રાખવા હાટું. બાકી આપણી ફાર્મમાં છે આજુબાજુ આપણે તો કપાનો મોર ફાલ જો છે ને જોરદાર. એ ફાલ એવો નથી, પણ ટૂંક જ સમયમાં ફાલ આવી જવાનો છે. સામેના ભાગમાં પણ કપાસ છે. આ આપણું this farm છે. માઇક બાઇક તો છે, અવાજ તો ક્લિયર આવતો છે. બાકી ચાલીએ આપણું ફાર્મ. બાપા સામે હાંકે છે, એને સામે આપણે લોક પણ ઉતારી છે. તો આપણે હું તમને દેખાડી દઉં મારી ફાર્મમાં કઈ કઈ વસ્તુ છે. જો કે જે આંબો છે, સીતાફળી છે, જમરૂખડી છે, એ તમને દેખાડી દઉં, બરાબર. આ તો અહીંયા હાંકી નાખ્યું આપણે, આ ભાગમાં આપણે હાંકી નાખ્યું છે, બરાબર. આ રહી આપણી જમરૂખ સીતાફળી. આમાં સીતાફળી તો જો કે આવ્યા નથી કઈ. સીતાફળી કેવી છે બાકી છે ને જોરદાર સારી. કમેન્ટમાં કરી દો તમારી ઘરે છે સીતાફળી, નીચે કમેન્ટમાં. આ જમરૂખડી, જમરૂખડી તો બહુ લાડ કેટલા આખી દુનિયા ઘરે એટલે જમરૂખ આવ્યા હતા, બહુ જમરૂખ તો બહુ આવ્યા હતા. ને આ આપણે પપૈયો, જો કે ઓલા વર્ષે બહુ પપૈયા ખાધા બીજી વાડીના. આ વર્ષે આપણે અહીંયા સોંપી દીધો પપૈયો. આ બીજો પપૈયો, એક સામે પણ છે ત્રીજો પપૈયો. આ જમરૂખડી છે, આ જમરૂખડી છે, આ સીતાફળી છે ને સીતાફળી સામે છે. એક નાનકડો આંબો અમે છે, જો કે એ હજી મોટો નથી થયો, આપણે એને પણ મોટો કરશું. ને આ છે આપણો મિની ફાર્મ બીજી વાડીનું. તો હરિયાળી હરિયાળી છે ને. બાકી આમાં આપણે છે ને કલર કોર્ડિનેશન કરવું જ નથી, એ રીતના લોક ઉતારવાનો છે આપણે. તો આવી ગયેલા છે નાના નાના, જોઈ લો. છે ને જોરદાર. ત્રણ એક હારે ત્રણ ત્રણ છે. પછી બીજા ત્યાં દેખાય છે, બીજા મને નથી દેખાતા. આ જો હાવ નાનકડું અપગ્રેડ જ થઈ જોઈ ગઈ. જો છે ને હાવ નાનું નાનું જમરૂ. એ ફાલ આવવાનો બાકી લાગે મારા અંદાજ પ્રમાણે. જો કે મોસ્ટ ઓફ આવી ગયો. કેટલા કેટલા તો આની અંદર પડી ગયેલા છે. કેનાલ છે આ ઊભી છે ને, એ કેનાલ છે ઠેઠ આમ ઠેઠ જાય ને આમથી આમ આગળ જાય. જો નાનું પપૈયું પણ છે.
ઓ, આ તો પપૈયા લાટ છે, હું તો એક બે સમજતો હતો. આ તો આખેલા પપૈયાને આમ જો છે ને, જોરદાર નાના નાના પપૈયા. આ તો આ કેટલું નાનકડું, આ નાનું, આ તો હાવ નાનું છે. જો એમ છે મિત્રો. બાકી વરિયાળી, હા, હવે બહાર આવી ગયા. એવું છે અમારે નાનકડું. આ એરડો છે. બાકી જો અહીંયા આવી રીતના હાથી આવ્યું હતું, તો ખેતરમાં એકદમ ખેડી નાખ્યું ને એવું કરી નાખ્યું. તો એવી રીતના છે મારું નાનકડું ફાર્મ. બાકી આ એટલા એવા ફાર્મમાં મજા આવે. હજી તો આવ્યું નથી કંઈ. હજી તો હું વાવવાનો વિચાર કરું છું ડ્રેગન ફ્રૂટ ને અલગ અલગ વસ્તુ બધી. હજી રોપડા આવે પછી આપણે વાવવાના છે ઊભા પાળે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. આવો લોક પણ જોવા મળશે તમને ફાર્મના. હવે જાય ઓલા ભાગમાં જાય બાપા હાથી એક તો હાથી પર ઘડીક બેસી દઈ. Let's go, ચલો.
આવી રીતના હાથી હાલે છે. જો આમ બાપા હાકે હાથી જોઈ લો. આવી રીતના ઊભાનો હોય હાથી. હું પાણા ઉપર ઊભો,
મારો વજન ને પાણાનો વજન બે સરખો છે ને, એટલે ડબલ વજન થઈ જાય એના કારણે.
હા, ઊંચા થઈ ગયા. બસ, તો કેવું થઈ જાય નુકસાન. આવું છે હાથી આપણને નુકસાન જાય એમ તો. તો હજી મારે ઓછું નુકસાન જાય, મારે વધારે થાય, મારા બાપાને ઓછું થાય, કેમ કે એને ફાવટ હોય. બસ, તો ચાલુ કરી દીધું પાછું. આ હુકામાં છે ને એટલે એના કારણે વધારે ઓલું ખખડ ખખડ થાય. પણ છતાં
નથી નહીં, રાપ બાપ ભાંગી હોય ને નહીં, આમાં ફૂલ ભાંગી જાય.
તો કેસા ઉડે.
મારા પાછા પડે જોતા જાય, કારણ કે હું તો બ્લોગ ચાલુ છે. જોવે એટલે મારું ધ્યાન ન હોય એટલે એને જોવું પડે ઘડીએ ઘડીએ. ચલો, હું આગળના હાથી તમે સબસ્ક્રાઈબ કરી નાખો.
એના માટે પાછો હું પાછો ટ્રેક્ટરને ગોડામાં બેસી ગયો અને અત્યારે તો ખાલી ખાલી હાલે, ખાલી એમ નામ ધૂળ કેવું ઉડાડો જો આગળ, કેમ કે આ હુકું છે ને બધી, અડધું પાણી ને અડધું હુકું છે, એના કારણે ધૂળ ઉડે. હવે આપણે પાણાને બાંધી દો વાથી તો હવે આગળ ઊંચું થઈ જાય, થઈ ગયું ઊંચું. હવે પાછું આગળ ઓલા મેકવાનું, વરખડે વળતી જાય છે તો બધી. અરે અરે અરે, હું હાંકતો તો ધીમે ધીમે હાંકવાનું, વખા લાગે જોર. જો પાછો રિવર્સ આવ્યું છે, પાછો નવેસરથી અહીંથી હાંકવાનું. તો અહીંથી રાપે વળી ગઈ છે આ સાઈડથી. જો હવે આગળ ખખડા એટલું તો આરો આરો જ ઉડે, કારણ કે તો કેમ ઉડે બાકી ધૂળ જોવો તમે. કેમ આ હાયલું આવે આવી રીતના ધીમે ધીમે હાયલું આવે આપણે કહેતા.
દોસ્તોમાં એવું છે કે હવે આપણે માઇક તો પહેરું છું અહીંયા છે, મોબાઈલમાં કનેક્ટેડ હતું બરોબર, પણ એનું જે ચાલુ કરવાનું હોય ને એ આપણે ચાલુ કરતા ભૂલી જતા. તો ક્લિયર અવાજ તો નહીં જ હોય, મને ખાતરી છે. ટ્રેક્ટરનો but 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 એવો અવાજ આવ્યો છે. તો હવે મારા અંદાજમાં ક્લિયર આવશે, કારણ કે હવે ચાલુ કરી નાખ્યું. અને જો કેવું નીકળશે આમ જો, હવે હાથે આપવાનું તો મારે કરતા મારા પપ્પા મસ્ત આવે, કારણ કે વરખડી ભાંગતી પણ નથી અને સીધો કાયા ઘા પતે. હું તો ધીમે ધીમે આપું ને વરખડી મારી કીધે ભાંગી જાય. હવે પાછું થોડીક એવું બાકી છે, હવે પાંચેક ઉથલ, ઉથલ મતલબ આવું ને જવું એટલે એને એક ઉથલ કહેવાય. પાંચેક ઉથલ છે એટલે 10 આવું જવું બાકી છે. હવે ખાસો હવે લઈ લીધું. અહીં તે એવડો છે આપણે, અહીંયા સોંપેલો છે એવડો. ચાલુ કરી દીધું પાછું. પાછો મને સીટ વાગે, આમ જોટા લાગે ને એના કારણે બહુ લાખો સો થઈ ગયું. પણ જો ધીમે ધીમે હાલે એમ. બાકી કેવું વણ કેવું લાગ્યું એનું કમેન્ટમાં દરેક જણાને જાણ કરજો. આમાં કઈ જરૂર પડે એમ છે કે હવે દવાની કે એવું કંઈ કમેન્ટમાં દરેક જણાવજો. બાકી મકાઈ આપણે વાવી છે, ડોડા ડોડા થાય તેથી હાશું, તો પછી વાટી રહેવું અમે એને. એવું છે, ચારો કરવા હાટું વાવ્યા છે. હા, હાલો રેડી.
એવું થઈ ગયું, કારણ કે રાતના બે કટકા થઈ ગયા કડક જમીનમાં ઉકામાં હાલતું હતું ને એટલે રાતના બે કટકા થઈ ગયા છે. તો હવે પાછો સીધું જઈ કરે, નાહી ધોઈને સીધા જઈ કામે ઉપડી. બાકી આજ કામે જવાનું મોડું થાત રાતના કારણે, તો ટાઈમ ટુ ટાઈમ થઈ જાય. તો છતાં આપણું તો હાલ્યું નહીં. 500 દાવડો હતા આ બધા, એ હેરખા કારણે ભાંગી ગયા. ને વરસાદ એ ગર્જના કરે છે, ધોકાઈ ગયું હોત તો સારું, પછી કાલ ધક્કો થતો વેલ્ડિંગ કરાવીને. એનીવેઝ, તો હવે મળી કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ બાય બાય. બાપા ટ્રેક્ટર લઈને આવે છે અમે, ને હું હવે જાઉં છું સીધા ઘરે. Let's go. ચલો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. બાપાને એમ કે આ શું કરતો છે, બાપાને ખબર છે જ તો ઓલરેડી, પણ છતાં હવે એના સામે લોગિંગ ચાલુ કરી દીધું છે. શરમ બરમ કાંઈ રાખી નથી હવે, શરમ તો ન કંઈ કે નહીં, જવા દીધો હવે ઘરે. Let's go.